કે એક ત્રાણું વર્ષના વૃદ્ધાએ પોતાનું જીવતા જગતિયું કરવાનું પરિવાર સામે ઈચ્છા વ્યક્ત કરી અને પરિવારે એ મુજબ તેમનું જીવતા જગતિયું પણ કર્યું. નમસ્કાર દર્શક મિત્રો, સુરતમાં એક એવા સમાચાર સામે આવ્યા છે કે એક ત્રાણું વર્ષના વૃદ્ધાએ પોતાનું જીવતા જગતિયું કરવાનું પરિવાર સામે ઈચ્છા વ્યક્ત કરી અને પરિવારે એ મુજબ તેમનું જીવતા જગતિયું પણ કર્યું. તો અમે તમારી સાથે એ વાત કરશું કે આ જીવતા જગતિયું એટલે શું, કોને કહેવામાં આવે છે જીવતા જગતિયું, તો એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, મૂળ સૌરાષ્ટ્રના ઇંગોરાળા ગામના ઠેસિયા પરિવાર આમ તો વર્ષોથી સુરતમાં રહે છે અને એમના પરિવારમાં ત્રાણું વર્ષના મહિલા છે સમજુબા ઠેસિયા. એમણે એમના પરિવારની સામે એક એવી ઈચ્છા વ્યક્ત કરી કે મારું જીવતા જગતિયું કરવું છે. તો પરિવારે એમની ઈચ્છાનું માન રાખ્યું અને એ મુજબ વિધિ કરવામાં આવી. સવારેથી શાસ્ત્રોક્ત મુજબ વિધિ કરવામાં આવી અને સમજુબાને ફૂલહાર કરવામાં આવ્યા અને એમને વ્હીલચેરમાં બેસાડીને વાજતે ગાતે વાજતે ગાતે એમની યાત્રા કાઢવામાં આવી અને સમજુબાએ પોતાનો આંખ અને દેહદાન કરવાની પણ આ સાથે જાહેરાત કરી. આ પહેલાં લગભગ ચાર વર્ષ પહેલાં મોરબીમાં પણ આવો જ એક કિસ્સો સામે આવ્યો હતો. એમાં ત્રણ પરિવારના લોકો હતા, એક સો વર્ષના હતા, એક સત્તાણું વર્ષના હતા અને એક હતા અઠ્ઠાણું વર્ષના. આ ત્રણ વડીલોએ પણ એવી ઈચ્છા વ્યક્ત કરી કે અમારું જીવતા જગતિયું કાઢવામાં આવે, એટલે એમના પરિવારોએ ધામધૂમથી જીવ જીવતા જગતિયું કાઢેલું અને બગીમાં બેસાડીને આખા ગામમાં ફુલેકું ફેરવવામાં આવ્યું હતું. મોરબીના જે ગોરખી જડિયા ગામ છે એમાં સો વર્ષના ગંગારામ ગોરિયા, અઠ્ઠાણું વર્ષના જીવરાજ ગોરિયા અને સત્તાણું વર્ષના વજીબેન ગોરિયા, આ ત્રણ વૃદ્ધોનું ફૂલે ફુલેકું કાઢવામાં આવ્યું હતું અને એમની ઈચ્છા મુજબ જીવતા જગતિયું કરવામાં આવ્યું હતું. હવે તમારી સાથે એ વાત કરીએ કે જીવતા જગતિયું એટલે શું, તો એનો એ અર્થ એ થાય છે કે મૃત્યુ પહેલાં પરિવાર સાથે મળીને મૃત્યુ બાદ થતી જે અંતિમ વિધિ હોય, જે સંસ્કાર વિધિ હોય, એ જીવતા જીવ જોવામાં આવે. એટલે આપણે ધારો કે આપણા પરિવારની અંદર કોઈ વ્યક્તિનું નિધન થાય અને એ પછી આપણે બધી વિધિઓ કરીએ, ગીતા બેસાડીએ અથવા બારમા તેરમાની ઉજવણી કરીએ, બ્રાહ્મણોને જમાડીએ, એવી ઘણી બધી જાત જાતની બધા પોતપોતાના સમાજની રીતે લોકો વિધિ કરતા હોય છે. પરંતુ માણસનું એક વખત અવસાન થઈ જાય પછી પરિવારના લોકો કેવી રીતના વિધિ કરે છે, શું કરે છે, એ જે વ્યક્તિ દુનિયા છોડીને ગયો છે એને ખબર છે કે ખબર નથી એ વાત આજ સુધી કોઈને ખબર નથી. તો હવે ઘણા પરિવારના લોકો એમ કહે કે ભાઈ અમને જીવતા જીવત બતાવી દો નહીં કે આ કેવી રીતના વિધિ તમે કરવાના છો, તો એને જીવતા જગતિયું કહેવામાં આવે છે. એટલે પરિવાર સાથે જ બેસીને બધી અંતિમ વિધિઓ અને બધી જે વિધિઓ હોય એ વિધિઓ એમની સામે કરવામાં આવે છે, જેને જીવતા જગતિયું કહેવામાં આવે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.